આજે સતત ત્રીજો દિવસ છે અને આપણી અહીંયા રાપરની અંદર વરસાદ. આ બધો ભાગ રહ્યો ને આખો છોલાલ છે, આ સિંગ ભંગાલ છે, શકો છો ભેરવી છે આપણી. હવે તો ઘણી બધી મોટી થઈ ગયો. પશુ પ્રેમી મિત્રો જે તરણેતર મેળાની રાહ જોતા હોય એને હું જણાવી દઉં કે તરણેતર મેળાની તારીખ આવી ગઈ છે. કાંકરેજ અને બંની ભેંસના ઇનામ નહીં મળે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો આજે સતત ત્રીજો દિવસ છે અને આપણી અહીંયા રાપરની અંદર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે થોડી વાર સમજો ને 15-20 મિનિટ પહેલાં જ બંધ થયો, નહીં તો જો હમણાં જ એક સારામાં સારો રેડો નાખી ગયો છે. અને આપણે અહીંયા પાંજરાપુરની વાત કરીએ તો બધું જો ખાલી ખાલી તમને દેખાતું હશે. એનું કારણ છે કે બધા માણસો પોતપોતાનું કામ કરી રહ્યા છે. સામે જો દેખાય અહીંયા નીણનું કામ ચાલુ છે. અને આજે નીણની અંદર બધા આખા અહીંયા જે સ્થાનિક વિભાગ છે એ બધામાં સૂકી નીણ, ગોવાત્રી અને કટ્ટી બંને મિક્સમાં નીણ થઈ છે. અને બાકી આપણે અહીંયા પાંજરા પહોંચી અને પિંજરાની અંદર ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે ને બધું ઓકે રિપોર્ટ છે, રેગ્યુલર કામ છે એ જ છે. અને આજે ડ્રેસિંગનું કામ કરી નાખશું, કારણ કે કાલે હવે ડ્રેસિંગ થયું નહોતું એટલા માટે વરસાદને આખો દિવસ હતો. આજે તો વરસાદ થાય તો પણ કરી જ નાખશું ડ્રેસિંગ, એટલે શું છે પલરે તો વળી બીજી વાર કરી નાખશું. પણ આજે ડ્રેસિંગનું કામ બધું ઓકે કરી નાખવાનું છે. બધા ઢોર હજી હમણાં જ ગયા છે તો ત્યાં નીણ ખાઈ લે ને પછી આપણે કામ ચાલુ કરીએ. તો આપણે થોડી વાર જ રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર છે એ નીણ ઉપર આવી ગયા હતા, નીણ ખાય છે, હજી ખાધી નથી પણ હવે થોડી વાર ખાઈ લેવા દેશો. ને આપણે જે રાતે એક આંખલાની દવા કરવા ગયા હતા, મેં તમને વાત કરી હતી, તો એ જો અહીંયા પહોંચી ગયો છે. આ રહ્યો આંખલો છે. કાલ રાતે એને દવા કરી હતી અને અત્યારે હવે દવા કરી નાખી. ઓમ તો શું ઊભો થાય એમ તો છે નહીં, જે પાછળનો ભાગ આવે ને આખો ભંગાઈ ગયો છે, કડેથી જ ભંગાઈ ગયો, એટલે ઊભો નહીં થાય, પણ જીવશે ત્યાં સુધી આપણે સેવા એની કરશું. અને એના સિવાય એક બીજી અહીંયા કેસ આવ્યો છે, એ એક્સિડન્ટનો જ છે. એ તો અહીંયા આવીને આપણે દવા કરી, વાછડી છે નનકી, એ હું તમને બતાવું. બાકી જો આજે સૂકી નીણ થઈ છે તો બધા ખાય છે. અને એ વાછડી હું તમને બતાવી દઉં, એની હાલત એ ભયંકર થઈ ગઈ છે. આ રહ્યા જો, આ બધો ભાગ રહ્યો ને આખો છોલાલ છે, આ સિંગ ભંગાલ છે, આ સિંગ ભંગાલ છે, આ જો અહીંયા લાગેલું છે, જોયું? વેરી ડેન્જર એક્સિડન્ટ હો આ તો, હાલત ખરાબ કરી નાખી આખી. એને પીડા ન થાય એવા ઇન્જેક્શન આપ્યા છે અને ઓને આપશું રોજ રોજ, કારણ કે ઓનું તો બીજું કાંઈ ન થાય, કડેથી ભંગાલ, પગ કે ભંગાલ હોય ને તો આપણે એનું કાંઈક કરીએ, પણ કડમાંથી જ ભંગાઈ જાય એનું કાંઈ ન કરી શકીએ. બને એટલી સેવા કરીએ તો એ રોજ કરશું આપણે. તો આપણે માંદાવાડામાં લગભગ 20-25 મિનિટ જ કામ કર્યું, ત્યાં બધું કામ ઓકે થઈ ગયું છે. એક જો આ ગાયને પાટો બદલી નાખ્યો, એના સિવાય એક અહીંયા રહી દેખાય, આ રહ્યા, એને પાટો બદલી નાખ્યો. એના સિવાય બીજું કાંઈ કામ છે નહીં અહીંયા, બધું બરાબર છે. અને આપણે જે ડ્રેસિંગનું કામ કરતા હતા ત્યાં જ આપણે એક બકના વિભાગમાંથી એક ગાય આવી છે, જેને તાવની અસર છે, તાવ આવી ગયો છે. જો આ તો આને અત્યારે આપણે દવા કરવાની છે, તો એને કરી નાખીએ, ડ્રીપ ચડાવવાની છે, તો એની ટ્રીટમેન્ટ એકદમ ઓકે કરી નાખીએ. તો આપણે પાંજરાપોળ જે એક ઓળખી આવી હતી જેને આપણે ડ્રીપ ચડાવવાની હતી, એને કમ્પ્લીટ દવા કરી, ટ્રીટમેન્ટ કરી અને આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ આજે પાણીનો વારો છે, પણ પાણી આવ્યું નથી. કાલે વારો આમતો હતો પણ કાલે ન આવ્યું, એટલે આપણે એમ લાગે કે આજે આવશે, તો હવે જોઈએ છે આવે કે કેમ, હજી સુધી નથી આવ્યું. બાકી હવે અહીંયા પોપટને એને પાણી પીવડાવી લઈએ, વાસુડાને પાણી પીવડાવી લઈએ. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી અને એને ભેરવી જોઈ હતી, તો ભેરવી હું બતાવી દઉં તમને. જો સામે તમે જોઈ શકો છો ભેરવી છે આપણી, હવે તો ઘણી બધી મોટી થઈ ગયો. ભૂરીની વાછડી ભેરવી, આપણે વ્રજનું બચ્ચું. આમ શું છે કે ભૂરી તો રે એ નથી ગીરમાં કે નથી કાંકરેજમાં, પ્યોર ગાય નથી એટલા માટે એની વાછડી ભેરવી પણ એવી જ છે. તો હવે સવારે છે આપણે મવડી જે પરમ દિવસ આપણે વાઢી આવ્યા હતા એ નાખી હતી અને ફૂલે ફૂલ નીણ કરી હતી. તો અત્યારે શું નાખવું વિચારે, કારણ કે જાર આપણે છે એની પૂરી થઈ ગઈ છે અને ગોવાત્રી કે રચકાનો ભૂકો બેમાંથી એક નાખવું પડશે. તો હવે એ વિચાર લઈએ શું નાખવું, એ પછી એને નીણ કરી નાખીએ. તો આપણે આપણી ગૌશાળાએ પછી નીણની અંદર છે એ રચકાનો ભૂકો નાખ્યો હતો અને ત્યાં તો પછી વરસાદ આવી ગયો હતો એટલે તમને બતાવવાનો કાંઈ સમય ના મળ્યો, એટલે ડાયરેક્ટ અહીંયા પાંજરાપોળ ચાલુ કર્યું છે. પછી ગયા હતા આપણે ઘરે જમવા માટે ગૌશાળાએથી અને ઘરે જમીને પછી આવી ગયા ફરી પાંજરાપોળ. હવે જાય છે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ તમને બતાવું. એ સવારના જે જે ઢોર હતા એ બધું ચેક કરી લઈએ. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. જે સવારના જે કેસ હતા એ જ છે, જે એક બકના વિભાગમાંથી બોળકી આવી હતી તમને મેં બતાવી હતી, જેને ડ્રીપ આપણે ચડાવતા હતા, તો એ બરાબર છે. એને હજી 2-3 દિવસ દવા કરવી પડશે, પછી થઈ જશે બરાબર. અને એના સિવાય તો બીજું કાંઈ છે નહીં, જે ડ્રેસિંગનું કામ હતું એ આપણે સવારના કરી નાખ્યું હતું ઓકે, એટલે એ કાંઈ અત્યારે જોવાની જરૂર નથી. અને એના સિવાય મિત્રો એક બીજી મારે તમને વાત જણાવી છે કે પશુપ્રેમી મિત્રો જે તરણેતર મેળાની રાહ જોતા હોય એને હું જણાવી દઉં કે તરણેતર મેળાની તારીખ આવી ગઈ છે. આવનારો મહિનો સપ્ટેમ્બર મહિનો જે છે એની 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ, આ 8મો મહિનો છે, તેમ 9મા મહિનાની 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખના તરણેતરનો મેળો યોજાવાનો છે. તો જે કોઈ પણ પશુપ્રેમી મિત્રો તરણેતરના મેળાની રાહ જોતા હોય એના માટે આ તારીખ તમે નોંધી લેજો, બરાબર. અને તરણેતરના મેળાની અંદર તમને ખબર જ છે ઘણા બધા સારા પશુઓ આવતા હોય છે. અને અત્યાર સુધી તમને ખબર છે કે ગુજરાતની 4 ફેમસ બ્રીડ એ ગીર, કાંકરેજ એ બંને ગાયની અંદર અને ભેંસની અંદર બન્ની અને જાફરાબાદી, આ ચારેય બ્રીડના પશુ આવતા. પણ આ વર્ષે એક ફરક એ છે કે આ વખતે ગાયની અંદર ગીર આવશે અને ભેંસની અંદર જાફરાબાદી આવશે. બન્ની અને કાંકરેજ તમને તરણેતરના મેળાની અંદર નહીં જોવા મળે, કારણ કે આ વર્ષે થોડોક નિયમમાં ફરક છે. અને જે કોઈ પણ પશુ ત્યાં લઈ જશે એમાં ગીર અને જાફરાબાદી આ બે બ્રીડના પશુના જ નંબર આવશે અને એને જ ઇનામ મળશે. કાંકરેજ અને બંની ભેંસના ઇનામ નહીં મળે. એટલા માટે જે કોઈ પણ કચ્છથી મિત્રો ત્યાં જવાનું નક્કી કરેલું હોય એ તમે તમારી રીતે જોઈ લેજો. આ વર્ષે છે એ કાંકરેજ અને બન્ની એમાં નહીં હાલે, તો તમે આ એક વાત નક્કી કરી લેજો. અને ઓમ દર વર્ષે તો સારા એવા પશુ ત્યાં જાતા જ, અને કાંકરેજી સારી સારી ગાયો જતી, બંનીની સારી સારી ભેંસો ત્યાં જતી અને એક સાલ તો છે બની ચેમ્પિયન ઓફ the show બની હતી, મતલબ આખો જે મેળો હતો એમાં સારામાં સારું પશુ એ આ ગયા વર્ષે કે આના આગલા વર્ષે એ મને ખબર નથી, પણ બની ભેંસ એકવાર ચેમ્પિયન ઓફ the show બની હતી. તો આ વર્ષે તો કાંઈ એવું કાંઈ જોવા નહીં મળે. તો એ બધું છે આપણે હોડકાના મેળામાં ત્યાં કને કાંકરેજ ગાયો, બની ભેંસો તમને ભરપૂર જોવા મળશે. અને એની તારીખ કે કાંઈ હજી આવી નથી, એ જ્યારે એનાઉન્સમેન્ટ થશે ત્યારે હું તમને જરૂર જણાવીશ. બાકી હવે તરણેતરના મેળાની વાત કરી લઈએ. તરણેતરના મેળાની અંદર ઇનામ વિતરણ એવું છે કે જે ચેમ્પિયન ઓફ the show કહેવાય, જે મેં તમને હમણાં વાત કરી, એનું 1 લાખ રૂપિયા ઇનામ છે. જે આખા મેળાની અંદર સારામાં સારું પશુ આવે એને 1 લાખ રૂપિયા ઇનામ મળશે. પછી પ્રથમ નંબર આવે, જે પશુ આવે એમાંથી પ્રથમ નંબર આવે એને 50,000 રૂપિયાનું ઇનામ છે અને બીજા નંબરવાળાને 40,000નું ઇનામ છે. બાકી આશ્વાસન માટેનું એક 4,000નું ઇનામ ત્રીજું છે, પણ એ તો ઓમ જ છે કે કોઈ પણ સારું પશુ હોય એનો નંબર ન આવ્યો હોય એના માટે આશ્વાસન ઇનામ 4,000 રૂપિયા છે. તો ઇનામ તો ખૂબ સારા છે અને મેળો ખૂબ મોટો થાય છે. પણ દુઃખની વાત એક એ છે કે આ વર્ષે તરણેતરના મેળાની અંદર આપણે એક કાંકરેજ ગાય કે એક બંની ભેંસ જોવા નહીં મળે સારા આખા કે. અને આપણે પણ પોપટને લઈ જવાની ફૂલ તૈયારી સાથે હતા. લગભગ છેલ્લા 2 મહિનાથી છે આપણે પોપટને તૈયાર કરતા હતા સ્પેશિયલ તરણેતરના મેળા માટે, અને એટલા માટે જ આપણે સિંગ કાઢવાનું બધું અવોઇડ કર્યું હતું. તમને ખબર છે કોઈ પણ પશુને છે તમે સિંગ કાઢેલા હોય તો એના માર્ક કપાય, તમને ખબર જ હશે, જે કોઈ મિત્રને ખબર હોય નહીં તો હું કહી દઉં કે એમાં પશુને એવી રીતે ચેક કરવામાં આવે કે બધું એમાં ઓકે જોઈએ, કોઈ શરીરની અંદર કોઈ ખોટ હોય તો એ ન ચાલે, એના માર્ક કપાય, માર્ક ઉપર હોય ને સારા માર્ક આવે એનો પહેલો નંબર એવી રીતે. અને સિંગ કાઢેલા હોય ખાસ કરીને એ કચ્છના એરિયામાં જ ઘણું જોવા મળે, કાંકરેજ બ્રીડમાં વધારે, ગીરમાં ઓછું હોય છતાં અમુક અમુક કઢાવતા હોય છે, પણ વધારે પડતું કાંકરેજમાં હોય. બાકી એના બોડી ઉપર ક્યાંય મસા ને એવું હોય તો એના માર્ક એ કપાય. કાંઈ પણ ખોટ હોય તમને એવું દેખાય કે આ ખોટ છે, એના બધાના માર્ક ઉપર હોય, તો એટલા માટે જ આપણે પોપટને તૈયાર કરતા હતા અને સિંગને નહોતા કાઢ્યા. તો હવે જોશું શું કરીએ. બાકી ફૂલ ઈચ્છા હતી આપણે કે આપણે તરણેતરના મેળામાં આપણે પોપટ લઈ જઈશું, પણ હવે આપણું સપનું હવે સપનું જ રહી જશે મને એવું લાગે છે. જો આવતી સાલ કે કાંઈ હશે તો આપણે જોશું, બાકી આ વર્ષે તો નહીં જઈ શકીએ, નહીંતર આપણી તૈયારી ફૂલ હતી. પણ કાંઈ વાંધો નહીં, આપણે હોળકા પશુ મેળામાં જઈશું. હોળકા પશુ મેળો આપણા માટે છે જ, ભલે એના જેટલું આયોજન કે ના હોય, આ શરૂઆત છે. તરણેતર મેળામાં સરકારી સહાયો ઘણી બધી જડતી હોય અને ઘણો બધો સપોર્ટ મળતો હોય, એમ આપણા જે હોળકામાં મેળો થાય છે એમાં હજુ ઓછો થાય છે, પણ ધીમે ધીમે આપણે અને તમે બધા સપોર્ટ કરશું ત્યારે એક દિવસ તરણેતરથી પણ સારો આપણે હોળકા પશુ મેળો થશે એવું વિચારી અને આપણે મહેનત કરશું કાંકરેજ અને બન્ની માટે. બાકી જે ગીરના ગૌપાલક જાફરાબાદ માલધારીઓ છે એ બધા માટે તો છે જ તરણેતર મેળો, તો તમે તમારી રીતે જોઈ લેજો અને કોઈ પણ મિત્રને આ માહિતી જોતી હોય તમારી રીતે આપી દેજો કે આ વર્ષે 2024ના તરણેતરના મેળાની અંદર ખાલી ગીર અને જાફરાબાદીના પશુ જ એમાં સ્વીકારવામાં આવશે, એના સિવાય કોઈ બીજા નહીં આવે. તો આ એક જરૂરી જાણકારી મેં તમને આપી દીધી, જે મને હમણાં મળી તો તમને જણાવી દીધું, તો તમે તમારી રીતે જોઈ લેજો. અને હવે તો બીજું કાંઈ આપણે અહીંયા વાડાની અંદર કામ છે નહીં. અને વરસાદ એ જો આવે એવું દેખાય છે, અંધારી ગયો છે વરસાદ, તો જોઈએ છે. અને કાંઈ નવું કામ હશે નહીં, નવો કાંઈ કેસ હશે નહીં, તો આપણે થોડી વારની અંદર જ આપણી ગૌશાળાએ જઈશું અને આપણી ગૌશાળાનું બધું કામ સંભાળશું.
તો આપણે લાસ્ટમાં વરસાદની વાત કરતા હતા કે વરસાદ આવે એમ છે, તો પછી તો કાંઈ વરસાદ આવ્યો નહીં. અને સવારના અને બપોરના બે રાઉન્ડ આવ્યા હતા, પછી આખો દિવસ ચોખ્ખું વાતાવરણ હતું, એટલું બધું વરસાદ જેવું કાંઈ લાગ્યું નહીં ને આવ્યો નહીં. અને પછી આપણે ગયા હતા આપણી ગૌશાળાએ, ગૌશાળા બધું કામ ઓકે કરી નાખ્યું હતું, પણ ત્યાં વીડિયો બનાવવાનો સમય ના મળ્યો, પ્લસ આપણે યાદ ના આવ્યું, નહીંતર તો જેમ તેમ કરીને આપણે થોડું ઘણું શૂટ કરત, પણ ત્યાં કંઈ આપણે યાદ જ ના આવ્યું. અને હવે આવી ગયા છે સીધા આપણે ઘરે. ઘરે જોઈ શકો છો તમે મારી પાછળ રાંજી અને ધોર, આમ બતાવું તમને, ધોર ખાય છે, આ બાજુ રાંજી ખાય છે જો, અને આ રોજી, આ પારેવ અને પારેવની માં, આ બાજુ જો બધા છે મસ્ત રીતે ખાય છે. આપણી ગાયને પણ મવડી નાખી છે. થોડી ચેતનભાઈની વાટી આવ્યા હતા તો નીણ કરી છે મસ્ત, બધાને ફૂલ ધરાઈ જાય, હટ્ટીને ધરાઈ જાય એટલી નીણ કરીને આવ્યા છે. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.